માતૃશક્તિની આરાધનાના પર્વ નવરાત્રી દરમિયાન બહેન દીકરીઓ નિર્ભયપણે ગરબા રમી શકે તે માટે આણંદ શહેરમાં ગરબા ગ્રાઉન્ડની બહાર પોલીસ તૈનાત કરવામાં આવી છે. ત્યારે ગરબા ગ્રાઉન્ડની બહાર તૈનાત પોલીસ સુરક્ષા જાળવવા માટે નજર રાખવાના બદલે ખુરશી પર બેસી મોબાઈલ પર વ્યસ્ત જોવા મળતા લોકો સવાલ કરી રહ્યા છે કે શું આ રીતે થશે બહેન દીકરીઓની સુરક્ષા? આણંદ શહેરમાં હાર્ટ કિલર ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમવા આવતી બહેનો દીકરીઓ ગરબા રમવા દરમિયાન સુરક્ષાનો અનુભવ કરે, બહેન દીકરીઓની સુરક્ષા જળવાય તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો, પરંતુ ગ્રાઉન્ડની બહાર સુરક્ષા માટે મૂકેલા પોલીસ કર્મીઓ જાણે ફરજ પરના બદલે મહાલવા આવ્યા હોય તેમ ખુરશીમાં બેસીને મોબાઈલ ફોનમાં વ્યસ્ત જોવા મળ્યા. પોલીસની જવાબદારી કે ગરબા ગ્રાઉન્ડની બહાર અસામાજિક તત્વો પર નજર રાખવામાં આવે, જેથી પોલીસને કોઈ અસામાજિક તત્વો કે બહેન દીકરીની સામે નજર ઊંચી કરવાની પણ હિંમત નહીં કરે. પરંતુ અહીંયા પોલીસ દ્વારા સામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવાને બદલે પોલીસ મોબાઈલમાં વ્યસ્ત છે તેવું ફરજ બજાવી રહી છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે ખુરશીમાં બેસી મોબાઈલ ફોનમાં રીલ્સ જોવાની પોલીસને ફરજ છે? અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવાને બદલે મોબાઈલ પર રીલ્સ જોવામાં વ્યસ્ત રહેશે, પછી શું થશે બહેન દીકરીઓની સુરક્ષા? ચિરાગ સૈયદ, Divyang News, Anand.